તો જય માતાજી બધા ગુજરાતીઓને. તો આપણી આ પીજે ટેકનિકલ બ્રોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો, કારણ કે આપણી ચેનલમાંથી તમને પોસ્ટર ડિઝાઇન, પત્રિકા ડિઝાઇન અવનવા વિડીયો જોવા મળતા રહેશે. તો આજે હું તમને આપવાનો છું ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ. એ ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળશે અને તેની ઉપર આઠ આંકડામાં પાસવર્ડ લગાવેલો છે. તો પાસવર્ડ તમને વિડીયોમાં કોઈ પણ ભાગમાં દેખાશે. તો વિડીયોને તમે ધ્યાનથી અને પૂરો દેખશો તો પાસવર્ડ તમને સો ટકા મળી જશે. પછી કોમેન્ટ ના કરતા કે ભાઈ અમને પાસવર્ડ મળતો નથી. તો હવે આપણે જઈશું મોબાઈલની સ્ક્રીન ઉપર અને ત્યાં જઈને બધી પ્રોસેસ તમને સમજાવું. તો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. તો સૌથી પહેલાં તમને આ ફોન્ટને ડાઉનલોડ કરતાં શીખવાડી લઈએ. તો આપણે વોટ્સઅપમાં મેં લિંક નાખી છે, એ લિંક ઉપર આપણે ક્લિક કરીશું અને આ આ લિંક તમને આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે. તો આ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. લિંક ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઓપ્શન આવશે. તો પછી એ મારી પસંદ યાદ રાખો તેની ઉપર ક્લિક કરીને અહીંયા બ્રાઉઝર ઉપર તમારે ક્લિક કરવાનું છે. બ્રાઉઝર ઉપર ક્લિક કરશો એટલે થોડુંક લોડિંગ લેશે, પછી આ ટાઈપનું ઇન્ટરફેસ આવી જશે. તો સૌથી ઉપર જે ડાઉનલોડનું ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે એ પછી તમારા મોબાઈલમાં આ રીતે ડાઉનલોડ થવા લાગશે. મારે થોડું નેટ ઓછું છે એટલે થોડુંક નેટ સ્લો ચાલી રહ્યું છે. તો આ ટાઈપની પ્રોસેસ થશે અને પછી આપણે ડાઉનલોડ થઈ જશે. તો આપણે થોડી રાહ જોઈ લઈએ. તો આપણે આ રીતે ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે. પછી એ વિગતો ઉપર ક્લિક કરીને આ રીતે આપણા ફોન્ટ ડાઉનલોડ થઈ જશે. પછી આ ફાઇલ ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે આ ટાઈપનું તમારી પાસે ઓપ્શન આવશે. તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, આના પર કોપી કરો તેની ઉપર આ રીતે ક્લિક કરવાનું છે અને તમારા ફાઇલ મેનેજરમાં તમે જઈશો. પછી તમારે કોઈ પણ ફોલ્ડરમાં એને સિલેક્ટ કરી નાખવાનું છે. તો આપણે એને પરેશ લખેલ છે તે ફોલ્ડરમાં આપણે એને પેસ્ટ કરી દઈએ છીએ. તો આ રીતે આપણે તેને પેસ્ટ કરી દીધી છે. તો આ રહી આપણી ફાઇલ છે P J technical bro all Gujarati font બે હજાર ચોવીસ. તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર આ રીતે ક્લિક કરશો, સોરી મિત્રો, પછી આ રીતે તમારે પાછું આવવાનું છે અને પાછા ફોન્ટ ઉપર તમારે આ રીતે ક્લિક કરી લેવાનું છે. પછી અહીં ગાઢો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને પાસવર્ડ માગશે. તો પાસવર્ડ તમને વિડીયોમાં કોઈ પણ ભાગમાં મળશે. તો વિડીયોમાંથી તમારે પાસવર્ડ લઈને આની અંદર નાખવાનો છે. તો હું આની અંદર પાસવર્ડ નાખી લઉં.
તો આપણે આની અંદર પાસવર્ડ નાખી લીધો છે. પછી ઓકે ઉપર આપણે ક્લિક કરી લેશું એટલે આપણી ફાઇલ એક્સપોર્ટ થાય થવા લાગી છે. આ રીતે ફાઇલ આપણી એક્સપોર્ટ થઈ જશે. તો આપણે થોડી રાહ જોઈ લઈએ. તો વિડીયોને તમે કરી નાખો લાઇક અને ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. ને કોઈ પણ ટાઈપનું તમારે બેનર અથવા પોસ્ટર પત્રિકા બનાવવી હોય તો મોબાઈલ નંબર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે, તેની ઉપર તમે ફરજિયાત કોન્ટેક કરી શકો છો. તો એંસી ટકા આપણે થઈ ગયું છે. તો ફાઇલ આપણી ઓપન થઈ ગઈ છે. પછી તમારે પાછું જવાનું છે પિક્સલ એપમાં. આ રીતે તમારે પિક્સલ એપમાં જતું રહેવાનું છે અને પછી તમારે અહીંયા એ ઉપર ક્લિક કરી લેવાનું છે અને આ રીતે સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા જે એબી લખેલ છે તેની ઉપર ક્લિક કરીને અહીંયા my font ઉપર તમારે ક્લિક કરવાનું છે. My font ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું આવશે. તો પછી તમારે અહીંયા ફોલ્ડર ઉપર ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારા ઘણા બધા ફોલ્ડર આવી જશે. તો આપણે જે ફોલ્ડરમાં એ ફાઇલ નાખી છે એ ફોલ્ડર આ છે, પરેશ લખેલું છે એ, અને નીચે આપણા ફોન્ટ આવી ગયા છે ઓલ ગુજરાતી પીજે ટેકનિકલ બે હજાર ચોવીસ. તેની ઉપર તમારે ડબલ વાર ક્લિક કરવાનું છે ને પછી એ એડ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. નીચે નીચે એડ ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોન્ટ આ રીતે એડ થઈ જશે. તો આની અંદર અડધા કોડવાળા છે અને અડધા કોડ વગરના છે. તો ઉપર છે એ કોડ વગરના છે. સૌથી પહેલાં એ ફોન્ટનો તમને યુઝ કરતાં શીખવાડી લઈએ આપણે. તમારે આપણે આ રીતે કોઈ પણ ફોન્ટ સિલેક્ટ કરી લઈએ છીએ. તો આપણે ધારો કે આ ફોન્ટને સિલેક્ટ કરીને અહીંયા ઓકે ઉપર આપણે ક્લિક કરીશું અને આની ઉપર ડબલ વાર ક્લિક કરીને આની અંદર આપણે ગુજરાતીમાં કોઈ પણ વસ્તુ લખીશું. તો આની અંદર આપણે લખી લઈશું જય નકળંગ લખી લીધું છે. તો તમે જોઈ શકો છો આ ટાઈપના મસ્ત આપણા ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ છે. આની અંદર થોડોક પ્રોબ્લેમ છે. આ રીતે કરીને આપણા આ રીતના સ્ટાઇલિશ મસ્ત ફોન્ટ છે અને જે કોડવાળા છે એ કોડ બનાવવો પડશે. તો કોડ બનાવવા માટે તમારે બ્રાઉઝરમાં જવું પડશે. તો આ રીતે આપણે બ્રાઉઝરમાં જતા રહીએ છીએ અને તમારે ઉપર સર્ચ કરવાનું છે ગુજરાતી ફોન્ટ કન્વર્ટર. તો આ રીતે આપણે સર્ચ કરી લઈએ છીએ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર. એ રીતે તમારે સર્ચ કરવાનું છે અને અહીંયા તમારે પહેલા નંબરમાં જે વેબસાઇટ મળી છે તે વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરી લેવાની છે. તે વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે આ ટાઈપના બે બોક્સ આવી જશે. તો પહેલા બોક્સમાં તમારે જે નામનો કોડ બનાવવો હોય એ નામ તમારે ગુજરાતીમાં લખી લેવાનું છે. તો આની અંદર આપણે લખી લઈશું જય માતાજી.
જય માતાજી લખી લીધું છે. પછી તમારે આ રીતે ઉપર જવાનું છે અને બીજા બોક્સ ઉપર અહીંયા જે તીર જેવું દેખાય છે તેની ઉપર તમારે ક્લિક કરીને આ રીતે તમારે સ્ક્રોલ કરવાના છે અને આની અંદર તમને કેપી એકસો સત્યાવીસ ગોતીને કેપી એકસો સત્યાવીસ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. પછી અહીંયા જે ઉપર તીર દેખાય છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશું એટલે નીચે તમારો કોડ બનીને આવી જશે. તો આ કોડ ઉપર આપણે આ રીતે ક્લિક કરીને કોડને તમારે કોપી કરી લેવાનું છે. કોડને આ રીતે તમારે કોપી કરીને પાછું તમારે પિક્સલ એપમાં આવવાનું છે અને આની ઉપર ડબલ વાર ક્લિક કરીને આ કોડને આની અંદર આપણે પેસ્ટ કરી દઈશું. કોડને આ રીતે આપણે આની અંદર પેસ્ટ કરી દીધું છે ને પાછું આપણે એ ઉપર ક્લિક કરીને એ એબી ઉપર ક્લિક કરીને માય ફોન્ટમાં ક્લિક કરવાનું છે. માય ફોન્ટમાં ક્લિક કર્યા પછી આ રીતે તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે અને નીચે આપણા બધા કોડવાળા ફોન્ટ આવી ગયા છે, તો તમે દેખી શકો છો. તો એ જે માતાજી આ ટાઈપના આપણા ફોન્ટ આવી ગયા છે, તો આને આપણે કોપી કરી લેશું અને આની અંદર આપણે બીજો ફોન્ટ એડ કરી લેશું. પાછું આપણે એબી ઉપર ક્લિક કરીને માય ફોન્ટમાં ક્લિક કરવાનું છે. આ રીતે તમારે કોઈ પણ તમારે જે ફોન્ટ તમને સારો લાગે એ ફોન્ટ, બધા વીઆઈપી જ ફોન્ટ છે આની અંદર. આને પણ આપણે કોપી કરી લેશું અને પાછું એબી ઉપર આપણે ક્લિક કરીને આ રીતે આપણે માય ફોન્ટમાં ક્લિક કરીશું અને આની અંદર આપણે કોઈ પણ ફોન્ટને સિલેક્ટ કરી લેશું. તો તમે દેખી શકો છો આપણે ત્રણ ફોન્ટને સિલેક્ટ કરી નાખ્યા છે. તો મસ્ત આપણા વીઆઈપી ફોન્ટ લાગે છે અને તમારે કોઈ પણ થંબનેલ બનાવવું હોય અથવા પત્રિકા બનાવવી હોય તો આ ફોન્ટ એમાં યુઝ લાગી શકે છે. પાસવર્ડ તમને વિડીયોમાં મળી જશે, તો વિડીયોને તમે ધ્યાનથી અને પૂરો દેખ્યો દેખજો. તો હવે આપણે મળીશું બીજા કોઈ વીડિયો સાથે. તો જય હિન્દ, જય ભારત.